કેમ છો બધા, મજામાં? જો મિત્રો, આપણે તમે કોઈ બી એક નવી શરૂઆત કરી છે ને, તો આ વીડિયો છેલ્લે સુધી જોજો. તમને કોઈ વાત પસંદ આવે ને તો વિડીયોને સબ્સ નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂરથી બતાવજો કે મેં જે વાત કરી છે એ ખરેખર સાચી છે કે ખોટી. મિત્ર, તમે જે નવી શરૂઆત કરી દીધી હોય ને, તો એની અંદર કોઈ દિવસ તમે નિરાશ નહીં થતા કે આ તમે તમે એક વસ્તુ કહું, હું કન્સિસ્ટન્સીની સાથે લગાતાર રોજ વીડિયો અપલોડ કરું છું, ચાહે કેવો બી સમય મારી જોડે હોય. સમયની હું રાહ નહીં જોતો. આજે તમે મોર્નિંગની સવારમાં જોઈ શકો છો, આટલો બધો ઝાકળની આ સમસ્યા બહુ આમ વિચારીએ ને તો અઘરું છે કે અત્યારે વીડિયો બનાવવું આમ લાગે છે કે બહુ અઘરું છે, પણ વીડિયો હું એ કામ માટે બનાવું છું કે કન્સિસ્ટન્સીની સાથે હું કામ કરીશ ને તો આવનારા સમયની અંદર એ શરૂઆત કરેલી હશે ને તો એ શરૂઆતનો મને ખાસ અનુભવ થશે કે કન્ટિન્યુ લગાતાર પોસ્ટ કરવાથી મને શું ફાયદો થયો. કેમ કે તમે બી કોઈ બી કામ, મિત્ર, તમને એક ઉદાહરણની તૌર પર કહું, તમે સ્કૂલમાં જશો ને હરરોજ એક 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 પ્રશ્ન તૈયાર કરશો ને તો ત્રણસો ને પાંસઠ દિવસ તો સ્કૂલ ચાલુ નથી રહેતી, પણ ત્રણસો ને પાંસઠ દિવસ તમે પોતાના પર કામ કરશો ને તો ત્રણસો પાંસઠ દિવસમાં તમે રોજનો એક પ્રશ્ન નહીં, તમે પહેલા દિવસે એક કરશો તો બીજા દિવસે નહીં, પણ ત્રીજા દિવસે બે પ્રશ્ન બી તૈયાર કરી શકો છો. એમ જ લગાતાર તમે કન્સિસ્ટન્સી એમાં રાખશો ને તો તમે ઘણું બધું ત્રણસો પાંસઠ દિવસની અંદર સ્કૂલમાં એક એક પ્રશ્નથી શરૂઆત કરશો ને તો છેલ્લે એન્ડ ક્યાં કરશો ને તમારા પર નિર્ભર હોય છે. કેમ કે હું આજની આજની આ તારીખમાં તમે જોઈ શકો છો, આ યાર આવું વાતાવરણ છે, આ વાતાવરણની અંદર બી રહી અને હું પોતાની કન્ટિન્શન કન્ટિન્યુ કન્સિસ્ટન્સીની સાથે મારું કામકાજ કરી રહ્યો છું. મારું કામકાજ એ છે કે હું સોશિયલ મીડિયામાં કંઈક નવું એક વાત પર લઈને શેર કરી દઉં અને એ લોકોને ગમે કે નહીં ગમે, પણ જે લોકો સાચા અને જે લોકોને ખબર પડશે ને મારા વિશે કે આ મિત્ર જે કરે છે ને એ સાચું અને સારી દિશામાં કામ કરે છે, એ લગા જરૂર તમને કમેન્ટ કરશે અને બતાવશે કે મિત્ર, જે તું કામ કરે છે ને એ ખરેખર સાચું છે અને એ જ કામથી તું ધીરે ધીરે આવનારા સમયની અંદર તું કંઈક પોતાની જાત પર આજે મહેનત કરશે ને તો તમને પોતાની જાત પર કરેલી મહેનત બેકાર ક્યારેય નહીં જાય. એટલે નવી શરૂઆત કરીએ ને તો ડરવું ક્યારેય નહીં, ચાહે કોઈ બી કામ હોય લગાતાર કરતા રહેવું. કેમ કે આ વાતાવરણ છે ને એ વાતાવરણના માધ્યમથી તમને જો આ ઝાકળ આજે દેખાય છે ને પાછળના આ બધા વિભાગમાં, એ ઝાકળ બી ત્યાં સુધી જ છે જ્યાં સુધી દસ અગિયાર વાગશે એટલે આ સૂરજ એનો પ્રકાશ પડશે ને એટલે આ ઝાકળ બી વયો જશે. કેમ કે કોઈ બી સમસ્યા રોજ એક જ દિશામાં રોજ નથી લાગી રહેતી. કેમ કે તમારી જિંદગીમાં ચડાવ ઉતાર આવશે, કેમ કે હરેક બધાની જિંદગીમાં ચડાવ ઉતાર આવતા હોય છે. પણ એક વાત કહું મિત્ર, આજની મારી આ વાત છે ને આજે તમને જ્ઞાન લાગશે, નવું લાગશે, કેમ કે આ મારી આજે કંઈ ઓળખાણ નથી ને એટલે તમને એમ તો લાગશે જ કે આ બધું બેકારનું છે, આની જોડે કંઈ નથી તો આપણું આપણને શું શીખવી શકે. પણ મિત્ર, તને રિયલ વાત કહું છું, આવનારા સમયની અંદર મારો આ વીડિયો જોજે અને મને જોજે, હું અપડેટ થઈશ, પણ મારી સાથે જે માણસો કંઈક નવી શરૂઆત કરવાનું વિચારી રહ્યા અને જે નવી શરૂઆત કરી દીધી હશે ને એ જો વીડિયો આ જોશે અને એની અંદર કંઈક અલગ લેવલનું કોન્ફિડન્સ આવે ને ખુદ પર રોજ કન્સિસ્ટન્સીની સાથે કામ કરવાનું ચાલુ કરી દેશે ને તો આવનારા સમયની અંદર એ મિત્ર બી એક અલગ જ લેવલમાં પોતાને અપડેટ કરી રહેશે. અપડેટ એક દિવસમાં નહીં પણ એક દિવસ અપડેટ જરૂર આવે છે. કેમ કે આ જે આપણે મોબાઈલ છે ને, મોબાઈલ બી અમુક સમયની અંદર અપડેટ માંગે છે, એવી રીતે આપણે પણ આપણી જાતને અપડેટ કરવું બહુ જ જરૂરી છે. કે છે ને કે બધા ફિલ્ડમાં ઇન્વેસ્ટ ના કરો, પણ પોતાના ફિલ્ડમાં જ્યારે પોતાને અપડેટ કરવા, પોતાને ઇન્વેસ્ટ કરવાનું ચાલુ કરશો ત્યારે એક નવી અપડેટ તમને ઝડપથી મળશે, મળશે, મળશે. એટલે હું ખાસ કહું, મારી બધી વાતમાં હસવા જેવી બી નહીં, બધી વાત સમજવા જેવી નહીં હોય, પણ કોઈ કોઈક એક મુદ્દો, એક ટોપિક, એક શબ્દ જે તમારી જિંદગીમાં તમે ઉતારી લેશો તો આવનારા સમયની અંદર તમે બી કંઈ કરશો. આ બેકગ્રાઉન્ડમાંથી યાર આવું કરવું એને અઘરું હોય છે, પણ મેં શરૂઆત કરી છે એટલે હવે કોઈ વાતે, કોઈના જ્ઞાનથી કે કોઈના બે શબ્દ ખોટા કહેવાથી હું મારું કન્સિસ્ટન્સી છોડવાનું નથી. આ મારું રીઝન છે અને હું આ રીઝનથી જ ચાલતો રહું છું. એટલા માટે આટલા સવારમાં બી આવા વાતાવરણમાં રહીને બી મને વીડિયો અપલોડ કરવાનો શોખ છે અને હું કરી જ દઉં છું કન્સિસ્ટન્સી. મારા વીડિયો જોઈને, ખાસ કરીને મારા ઇન્સ્ટાગ્રામ પેજ પર જોજો, જોહાર જીરો જીરો ત્રણ નામની આઈડી છે, ત્યાં જોજો તમે. લગાતાર હું રોજ એક પોસ્ટ કરું છું. ના કંઈ આવડે ને તો બી એ જ બોલી દઉં છું કે મિત્ર, આજે કન્ટેન્ટની તૈયારી નહીં કરી, પણ આ કન્સિસ્ટન્સી તમને એક દિવસ નેક્સ્ટ લેવલ પર પણ લઈ જશે. એટલા માટે કહું છું, નવી શરૂઆત કરી તો ડરશો નહીં. નવી શરૂઆત કરી તો તમારા બેસ્ટ કોંગ્રેચ્યુલેશન અને એન્ડ સુધી બન્યા રહે એના માટે ધન્યવાદ. બાકી આવા વીડિયો જોવા માટે મારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, જેથી કરીને કોઈ મિત્રને બી ખબર પડે કે નવી શરૂઆત આપણે બે મિત્ર થઈને બી કરીએ. અને એક વાત કહું, અમે બી બે મિત્ર છે જે અમે ખાસ આજેના રોજ કામ કરીએ છીએ અને એ મિત્ર અને હું અલગ અલગ ફિલ્ડમાં કામ કરીએ છીએ, પણ મિત્રતા એવી છે ને કે આજે બી એક લેવલ પર અલગ જ, એ બી દૂર રહે છે, હું બી દૂર છું, પણ છતાં બી મહેનત કરીએ છીએ. તો આવનારા સમયની અંદર અમારા બી બેના એક ઇતિહાસ, કહાનીને ઇતિહાસ થશે. તમે જોજો એન્ડ સુધી, અમારો ઇતિહાસ આવનારા પાંચથી દસ વર્ષમાં તમે જોઈ શકશો. અને હું શું કરીશ ને એ તમને આજના અનુભવ અને તજુર્બાથી જ કહી દઉં. જય જોહાર, જય આદિવાસી.